જહુમાં મિત્રો, આજના બ્લોકમાં જોડાયા રહેજો. એક અરવિંદ ભુવાનો મેલડીમાંનો જોરદાર વિડીયો આવ્યો છે, રેગડી વાપરીને તમારું દિલ ખુશ થઈ જશે. બતાવી દઈએ, જોઈ શકો છો અરવિંદ ભુવાનો વિડીયો.
બધા જૂઠા નહીં, અને અત્યારે અમને જ માટે જ આ ધૂણવું છે. પછી ભલે એના ચેડે હવા હો ગેંગ હોય, એનાથી મને કોઈ ફરક પડતો નહીં.
મા મા
અત્યારે માર્કેટમાં ભુવા જવું ઉભા રે ને, ઈ માણસની જીત થાય, તમને ખબર છે? એટલે તમે કોઈ માણસ વિચાર્યા વગર બોલો ને એ મને પોહણું નહીં.
બોલ
જે ખોટા હોય ને, જેને ખોટું કર્યું હોય ને, એનું નામ લઈને સભા વચ્ચે કઈ દેવરાય કે આજે અમુક માણસ અમુક ભુવારીઓ ખોટું કરે, એમને બધા ખોટા છે એવું કહેવરાય નહીં.
ખમા ધન ખમા ધન ખમા ધન.
સંજયભાઈ, એટલે આજ વિડીયો જોયું છે ને, હમણાં પાંચ દસ મિનિટ જ મને બતાવ્યું છે, અને ભરતજીએ જ બતાવ્યું. એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસી ની મેલડી ધૂણું છું.
બાપો બાપો બાપો.
રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી પાંચ હજાર બાધાયો છે.
ખમા ધન ખમા ધન
તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને, દુઃખ બંધ કરો પાંચ મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા, અને આજે સભા વાળો ત્યારવાડામાં તેર અડકાયા છે ને, દાડે કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કેવા વાળો કોઈ પૂછવા વાળો નતો, ઈ દાડો ઠાકોરાનો તેર સભા વાળો અડકાયા થયેલો ફરતો, ઈ દાડો હું છોડાવનારી મેલડી છું.
ખમા. બોલ બોલ.
હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલો ને, ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર.
ખમા ધન ખમા ધન.
બીજી વખત આવું વિડીયો આવે નોમ લઈને નાખું તો મારું કાળું રાવણની માતાનું વેણ છે.
કે.